નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છે કે જ્ઞાન સાધના સ્કોલરશીપમાં બેંક અકાઉન્ટ કેવી રીતે એડ કરી શકાય, જેમ કે બેંક અકાઉન્ટની બધી ડિટેલ આપણે કેવી રીતે એડ કરી શકીએ. વીડિયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોના નોટિફિકેશન તમને ફટાફટ મળી જાય. તો સૌપ્રથમ આપણે એની પીડીએફ ઓપન કરી લઈએ. અહીંયા તમને હું એની થોડીક જાણકારી છે એ તમને આપી શકું. આવી રીતે તમે લોગિન કરશો પહેલાં જ્ઞાન સાધના સ્કોલરશીપના પોર્ટલમાં, એટલે આવી રીતના ઓપ્શન જોવા મળશે. એમાં તમારે એન્ટર કરવા માટે પેન્ડિંગ સ્ટુડન્ટ લિસ્ટમાં ક્લિક કરવાનું છે. જો પહેલેથી ડિટેલ ભરેલી હશે તો કમ્પ્લીટ સ્ટુડન્ટ લિસ્ટમાં તમારી ડિટેલ જોઈ શકાશે ફક્ત, પણ એડિટ નહીં થાય. પણ ભરવાની બાકી હોય તો પેન્ડિંગ સ્ટુડન્ટ લિસ્ટમાં ક્લિક કરવાનું છે. એમાં ક્લિક કર્યા પછી આવી રીતના કંઈક ફોર્મ ખુલશે, આ જોઈ શકો છો તમે, જેમાં તમારે પહેલાં તો વિદ્યાર્થીની અંગત ડિટેલ નાખવાની છે, જેમાં સ્ટુડન્ટ આઈડી નાખવાનું છે, સ્ટુડન્ટનું નામ, મેલ ફિમેલ, મોબાઈલ નંબર, પિતાનું નામ, સરનેમ, જન્મ તારીખ, કઈ કેટેગરી છે તે અને જ્ઞાન સાધના સ્કોલરશીપમાં કેટલા માર્ક હતા તે. ત્યારબાદ એની બેંક ડિટેલ એન્ટર કરવાની છે, જેમાં આઈએફએસસી કોડ, બેંકનું નામ, બેંકનું એડ્રેસ, ખાતા નંબર, ફરીવાર ખાતા નંબર. જો અહીંયા ભૂલ થઈ હોય તો અહીંયા તમે નાખશો એટલે મિસમેચ આવશે, તો ફરી સુધારીને નાખવાના થશે. ત્યારબાદ આધાર કાર્ડ, ફરીવાર આધાર કાર્ડ નંબર, એટલે કન્ફર્મ થવાના છે. ત્યારબાદ આધાર કાર્ડ પ્રમાણે નામ, ફરીવાર અહીં નામ નાખવાનું છે, પણ બેંક અકાઉન્ટના હોલ્ડરનું જે પ્રમાણે પાસબુકમાં હોય એ પ્રમાણે નાખવાનું છે. મોટાભાગના જોઈન્ટ અકાઉન્ટ જ હશે, 18 વર્ષનો થયા હોય એટલે. ત્યારબાદ અહીંયા રિલેશન વિથ સ્ટુડન્ટ સિલેક્ટ કરવાનું છે, તો માતા સાથે અકાઉન્ટ હોય તો મધર અને પિતા સાથે હોય તો ફાધર સિલેક્ટ કરવાનું. શાળા પ્રવેશ પ્રમાણપત્ર અપલોડ કરવાનું છે, બેંક પાસબુકનો ફોટો અપલોડ કરવાનો છે, આ નથી ફરજિયાત. ત્યારબાદ આધાર કાર્ડ અપલોડ કરવાનું છે. આટલું કરી બટન દેખાય છે એના પર ક્લિક કરી અને સબમિટ પર ક્લિક કરવાનું છે, એટલે ફોર્મ સબમિટ થઈ જશે. હવે વધારે માહિતી જોઈતી તો આની વેબસાઇટ છે, અહીંયા તમે જોઈ શકો છો જ્ઞાન સાધના સ્કોલરશીપની વેબસાઇટ. આ વેબસાઇટ પરથી માહિતી મળી જશે. અહીંથી સ્ટુડન્ટનું રજિસ્ટ્રેશન કરી શકાતું હતું, પણ અત્યારે સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે. સ્ટુડન્ટને આઈડી પાસવર્ડ નાખીને લોગિન કરવા માટે આ આપેલું છે બટન. આ શાળા માટે છે, લોગિન કરવા માટે પ્રિન્સિપલના અકાઉન્ટથી. આ એપ્રુવર, તો બધા જે અધિકારીઓ હોય એના લોગિન છે, ડીઈઓ લોગિન વગેરે. તો સ્ટુડન્ટ લોગિનમાંથી કરી શકશે આઈડી પાસવર્ડ નાખીને. વધારે માહિતી જોતી તો અહીંથી ક્લિક કરશો એટલે આ પીડીએફ જે છે એ ડાઉનલોડ કરવા માટે અહીંથી સ્કૂલ લોગિન પીડીએફ ત્યાંથી ડાઉનલોડ કરી શકશો અને વધારે માહિતી મેળવી શકશો. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.